મિત્રો નમસ્તે. ફાર્મમાં બેઠો છું. દર શનિ રવિએ હું અહીંયા એકાંતને માણવા આવું, ભીતરને માણવા આવું. જીવન છે ને, જીવન એ ક્ષણિક છે, એક સ્વપ્ન છે. ખબર ન પડે ને સરસરાટી કરતું નીકળી જાય ને પછી ખબર પડે કે આપણે શું કર્યું. તો આપણે કાંઈ નથી કર્યું, આપણે માત્ર ને માત્ર હિપ્નોટાઇઝ થઈ જઈએ છીએ. જે માહોલમાં હોય, જે દુનિયામાં હોય, જે પડોશમાં હોઈએ, જે વિશ્વમાં હોય, અને આ વિશ્વમાં જે ચાલતું હોય ને એ જ આપણું એક ધ્યેય મકસદ બની જાય અને એની પાછળ જ દોડીએ. આપણને એમ લાગે આવું જ હોય ને આવું જ કરવાનું હોય. બાળપણથી આપણા માપદંડો મગજમાં અંકાઈ ગયા છે. આપણને એમ લાગે કે આ જ જીવન છે, આ જ સફળતા છે, પૈસો એટલે સફળતા, આમ એટલે સફળતા. ખરેખર મિત્રો સફળતા છે ને બીજું કંઈ નથી. સફળતા એટલે પોતાની જાતને પીછાણવી. આવડા મોટા બ્રહ્માંડમાં, આવડા મોટા કોઈ વિશ્વમાં હું ક્યાંક છું, હું મને અનુભવું છું. આ પોતાની સ્વયંને, પોતાની જાતને, પોતાની ભીતરિયુંને, ભીતરને ખતોરવી, ખંખોરવી અને ત્યાં જાત પાસે જઈને બેસીએ અને જે અનુભૂતિ થાય, જે આનંદ આવે, એ જીવન છે, એ સફળતા છે, એ સફળ ફેરો છે. મિત્રો પાગલ જેવો માણસ લાગે કે આટલું બધું છે, પણ એમાં ક્યાંય જવાનું નહીં. જવાનું સાક્ષી ભાવે. ભગવદ્ ગીતાએ બહુ સરસ શબ્દ આપ્યો છે, સાક્ષી ભાવે સંસારમાં રહેવાનું અને સાધુય રહેવાનું. એટલે મિત્રો એકાંત છે ને, એકાંત એમાં બેસવું જોઈએ. હું બે ત્રણ દિવસથી આવેલો છું. ડિસેમ્બરના તો દસ પંદર દિવસ સુધી હું અહીંયા મૌનમાં પણ રહું. મૌન, બીજું કંઈ નહીં, જોવાનું, કાંઈ લખવાનું નહીં, કંઈ બીજું નહીં. અંદરથી જાતને ખખોરવાની. આપણી જાત છે ને, તું તારી જાતને ઓળખ, આવું પ્લેટોએ, સોક્રેટિસે કીધું. તું તારી જાતને ઓળખ, you thy self નો. એટલે મિત્રો હું કોણ છું? શંકરાચાર્યએ કેવી સરસ વાત કરી, કસ્ત્વમ કોહમ કૃતાયાત કામે જનની કોમે તાત. ક્યાંથી આવેલો છું, શા માટે આવેલો છું, મારી માતા કોણ છે, મારો પિતા કોણ છે, કયા મકસદથી આવેલો છું, મારે ફરી ક્યાં જવાનું છે. મિત્રો જ્યારે જળ જંપી ગયા પછી જાત જાત પાસે બેસીએ ને, અથવા ક્યારેક ખુલ્લા ખેતરમાં બેસી અમાસની રાત્રિએ, પૂનમની રાત્રિએ નહીં, અમાસની રાત્રિએ તગમગતા તારાઓને, આકાશને, આકાશના વૈભવને જોજો અને દૂર દૂરના તારાને વિચારજો કે આ તારો ક્યાં છે, ક્યાં આવેલો છે. કરોડો પ્રકાશ વર્ષ દૂર છે, કરોડો પ્રકાશ વર્ષ દૂર. આજે હું જોઉં છું ને જે તારા, જે વિશ્વમંડળ, જે આભા જોઉં છું, જે આભા મંડળ જોઉં છું, એ કદાચ આ વર્તમાનમાં ત્યાં હશે પણ નહીં. માત્ર એનો પ્રકાશ મને પહોંચે છે અને ત્યાં બનેલું વિશ્વ આજે, આજના નવા જે જન્મેલા તારાઓ કરોડો વર્ષ પછી એનો પ્રકાશ આ પૃથ્વી પર પહોંચશે. એવડું મોટું અનંત બ્રહ્માંડ છે, એમાં હું ક્યાંક છું, એ હું કોણ છું, હું મને અનુભવી શકું છું, હું મને વિચારી શકું છું.
મિત્રો, આ વૈભવ છે. અહીંયા સુધી પહોંચવું ને, અને એટલે હું શું કહું છું તમને, અહીંયા સુધી પહોંચવા માટે શું કરવું? હું એકાંતમાં આવીને શા માટે બેસું છું? મિત્રો, એકાંત છે ને પચાવવું અઘરો છે, પણ જો પચી જાય ને તો એકાંત જેવી તાકાતવાળી બાબત કોઈ નથી. આપણે બહુ નિજી નિમ્ન બાબતોમાં છીએ, બહુ નિમ્ન બાબતોને વીખીએ છીએ, ચૂથીએ છીએ. મિત્રો, ઇન્દ્રિય સુખ છે એમાં માણસ હિપ્નોટાઇઝ થઈ જાય છે. પહેલાં આપણા વાત્સ્યાયન ઋષિએ અને યયાતિએ કીધું એવું છે કે એ બધું ભલું છોડવું જ ભલું છે. એને જો એની પાછળ પડશો, એનું જ મનન કરશો, એનું જ ચિંતન કરશો તો એમાં હિપ્નોટાઇઝ થઈ જશો, પછી કંઈ દેખાશે જ નહીં, અંધ થઈ જશે. દેખતા હોવા છતાં અંધ છીએ. જેમ ઘીનો ઘડો અગ્નિ પાસે આવે અને ઓગળા વગર જ ન રહે, એમ વિષયોનું મનોમંથન કરીએ, ચિંતન કરીએ, મનન કરીએ ત્યારે કીટ ભમરના સિદ્ધાંતની જેમ એમાં ગરકાવ થઈ જાય છે અને આપણને એમ લાગે બસ આટલું જ છે, કૂવાના ડેટકા થઈ જઈએ છીએ. મિત્રો, એટલું જ નથી, એ બહુ સામાન્ય બાબત છે. એ વિષય એકદમ ગૌણ વિષય છે. પ્રકૃતિના નિરંતર પ્રવાહને ચલાવી રાખવા માટે ઈશ્વર આપેલું એક સામાન્ય નિસર્ગ છે, ઈશ્વરનું નિસર્ગ છે. પણ એનાથી દૂર રહેવું હોય તો મિત્રો, અઠવાડિયામાં એક દિવસ પ્રકૃતિના ખોળે ખેલવા આવી જવું, રખડવા આવી જવું, ખૂંદવા આવી જવું. મહિનામાં બે દિવસ તો ઓછામાં ઓછા એવા હોવા જ જોઈએ કે ત્યારે આપણી જાત પાસે આવીને બેસીએ, એકાંતમાં આવીને બેસીએ. કોઈ ન હોય એકાંતમાં બેસશું ને એટલે એકદમ ડિપ્રેશન આવશે, માનસિક તણાવ આવશે. પણ આ જે એકાંત છે, એકાંત, એકલતાને એકાંત, એકાંતને સ્વીકારવાની. આમ જોઈએ તો આપણા જીવનમાં જબરજસ્ત એકલતા છે. જ્યાં સુધી બધું છે, માહોલ ધમધમતો છે, ત્યાં સુધી એમ લાગે આ જલસો છે, ત્યારે આપણે ખોવાયેલા છીએ. પણ આ કાયમ નથી. પરિવર્તન છે ને એ પ્રકૃતિનો નિયમ છે, કુદરતનો નિયમ. પરિવર્તન સતત પરિવર્તન થાય, કોઈ વસ્તુ એક રહેતી નથી, કાયમી એક નથી રહેતી. કાયમી આપણા કોષ બદલાય છે, કાયમી આપણા પરમાણુ બદલાય છે. એ બદલાય છે એટલે આપણે છીએ. એ બદલવું ને એ પણ પ્રકૃતિનો એક ભાગ છે. એટલે કોઈ કાયમી નથી રહેવાનો, આ માહોલ કાયમી નથી રહેવાનો, આ મન કાયમી નથી રહેવાનું, આવા વિચારો કાયમી નથી રહેવાના. એટલે નિરંતર બદલતું રહેલું છે, એની અંદર કંઈક સ્થિર છે, કંઈક બદલે છે, એનો અર્થ એવો કંઈક સ્થિર પણ છે. આ સ્થિર ક્યાં છે? એ આપણી ભીતર છે. એને શોધવાની, એકાંતમાં આવીને અને બેસવાનું. અને સતત આપણે જે હવે સોશિયલ મીડિયામાં પડ્યા છીએ ત્યારે આપણે એમાં ગરકાવ થયેલા, માહોલમાં હિપ્નોટાઇઝ થયેલા છીએ સોશિયલ મીડિયામાં. સોશિયલ મીડિયાથી ક્યારેક દૂર આવી જાતને મળવાનું, ક્યારેક પેન હાથમાં લઈને શબ્દ લખવાના. લખીએ છીએ ને ત્યારે આપણી અંદરનું હૃદયને સ્પષ્ટ થાય, આપણે એને સમજી શકીએ છીએ. હૃદય સુધી પહોંચવા માટેનો શ્રેષ્ઠ માર્ગ વાંચન છે, લેખન છે, લખવું. અને સોશિયલ મીડિયાથી ક્યાંય આગળની સારી બાબત છે એ વાંચન છે, વાંચવું.
અને વાંચવા માટે તો ઢગલાબંધ બધું છે, પણ બધું નથી વાંચવાનું. જે આપણા જીવનને ઉજાગર કરે, જે આપણી જાતને સમજાવે, ધ્યેય સેલ્ફ નો, તારી જાતને ઓળખ, ત્યાં સુધી આપણને પહોંચાડે એવું વાંચવું. એટલે મિત્રો, આપણે જ્યારે માહોલમાં ખોવાયેલા હોઈએ છીએ ત્યારે બધું જ ભૂલી જઈએ, ત્યારે અસ્તિત્વને ભૂલી જઈએ. માણવા જેવું જગતમાં કંઈ હોય તો આપણે આપણો સ્વ છે, આપણું અસ્તિત્વ છે. અસ્તિત્વને માણવા માટે પ્રકૃતિના ખોળે આવવું. પ્રકૃતિ છે ને, પ્રકૃતિ બોલ્યા વગર, લખ્યા વગર, વાંચ્યા વગરના શબ્દો, વાંચ્યા વગરનું કોઈ સાધન વગરનું એ સંગીત છે, એને સાંભળવું એ બતાવશે. એ કેટલીક વસ્તુ તો પ્રકૃતિમાં એવી બનતી હોય, જ્યાં આપણે ફરતા હોઈએ ને ત્યાં કોઈ જીવ, જંતુ, કીડી, મકોડો હોય, કોઈ પ્રાણી, પશુ હોય ને, એ આપણી સામે આવે છે ને ત્યારે એમાંથી આપણને તત્વજ્ઞાન ભણવા મળે છે. પ્રકૃતિ છે ને આપણને માત્ર ને માત્ર જીવન શીખવાડે છે. બધું જ પ્રકૃતિના ખોળે રહીએ ને ત્યારે આ વૃક્ષો છે ને એ એક પ્રકારનું આપણને હિલિંગ આપે છે. આપણને ખબર નથી, આપણને આલિંગન કરીને ચોટેલા છે, આપણને જુએ છે, આપણને માણસ આપણને મહેસૂસ કરે છે, આપણે પણ એને મહેસૂસ કરવા જોઈએ. આ બધું જ જ્યારે એ માહોલમાં આવીને બેસીએ છીએ ને ત્યારે અંદરથી ખુલે છે. આ ખુલે છે એ માણવું ને એ જીવન છે, એ જીવન છે. આપણે તો ખૂબ પામર જંતુ, ક્ષુદ્ર જંતુની જેમ જીવન કંઈક જુદું જ છે એવું માની બેઠા છીએ, માની બેઠા છીએ. જીવન એટલે સ્વનું અસ્તિત્વ, જીવન એટલે, અને સ્વના અસ્તિત્વ માટે એકાંતમાં આવવાનું, એટલે શનિ રવિએ ક્યાંક જવાનું, એકાંતમાં નિયમિત રીતે બેસવાનું. જે માણસો એકાંતમાં બેઠા છે ને એ લોકો ખૂબ ઉપર સુધી જઈ શક્યા છે. જે લોકો અંગ્રેજ લોકો એમ કહેતા હતા કે આ ભારતીયો જે અહિંસક સેનાનીઓ હતા એને અમે જેલ આપીને બહુ મોટી ભૂલ કરી, કારણ કે જેલમાં એને એકાંત મળી ગયું. નેલ્સન મંડેલા અઠ્યાવીસ વર્ષ સુધી જેલમાં રહ્યો ને ત્યારે એની અંદર ભીતર એને મળી ગઈ. આ લોકો જે એકાંતમાં બેસા, ઋષિમુનિઓ શું હતા? જંગલમાં આવતા, આશ્રમમાં રહેતા, એકાંતમાં બેસતા. એકાંત જીવનમાં બહુ જરૂરી છે. એકાંતની અંદર માણસ ચિંતન કરે, એકાંતમાં માણસ પોતાના સ્વને મળે છે. એકાંતમાં આવીને બેસીએ ને મોડી રાત્રે તમે જળ જંપી ગયા પછી જાગજો હોય ધૂણે બેઠો, ત્યારે આપણો ભૂતકાળ, આપણો અતીત, આપણો ભવિષ્ય, આપણું સ્વ, આપણું અસ્તિત્વ, હું કોણ હોઈશ, ક્યાંથી આવેલું છે, કેવડું બ્રહ્માંડ છે, આ ક્યાં પહોંચેલું છે, શું હશે, પહેલાં શું હશે, પછી શું હશે. મિત્રો, અનંતતાથી આ બધું આવે છે, અનંત પાછું પાછળ જતું રહે છે. આ ખેતર પહેલાં નહોતું, અહીંયા જંગલ હતું, અહીંયા પહેલાં વલ્લભ બાપા હતા, મારા બાપુજી હતા, એ અહીંયા આ બધું એનું અસ્તિત્વ એમાં લેપાયેલું હતું. આજે મારું અસ્તિત્વ લેપાયેલું, કાલે હું નહીં હોઉં, મારો દીકરો હશે, એના દીકરાઓ હશે. સતત અનંત અનંત પરિવર્તન અને ચાલતું રહે છે. આ ચાલતું રહેલું છે, આ સ્થિર છે, આ પરિવર્તનશીલ. એમાં સ્થિર કોણ છે, એમાં શાશ્વત કોણ છે, જેનો ઇનકાર ન થઈ શકે એવું તત્વ કયું છે? આ તત્વ અહીંયા બેઠા બેઠા મળે છે, એ ભીતરમાં છે. એના માટે એકાંત જોઈએ છે, એના માટે પ્રકૃતિનો ખોળો જોઈએ છે. મિત્રો, જ્યારે હું જુનાગઢથી આવું છું ને, ધમધમાટી છું. જુનાગઢ તો ગામડા જેવું છે, છતાંય જ્યારે અહીંયાથી અહીંયા આવીને હું મારી જાતને આમ અનુભવું છું ને, ત્યારે મને એમ થાય છે કે સ્વર્ગ છે અહીંયા. આ અનુભવ છે ને એ જીવન, this is life, આવું થાય છે. એટલે મિત્રો, મેટ્રો સિટીમાં પડ્યા હોઈએ છે ત્યારે, આપણા ધંધામાં પડ્યા હોય ત્યારે આપણે એમાં ગરકાવ થઈ ગયેલા હોય, હિપ્નોટાઇઝ થઈ ગયેલા હોય, જાતને ભૂલી ગયા હોય, કસ્ત્વમ કોહમ કૃત આયાત કામે જનની કોમે તાત, કંઈ યાદ નથી. માત્ર ને માત્ર ટાર્ગેટ, નક્કી કરેલા ટાર્ગેટને આપણે એચીવ કરવા છે, પહોંચવું છે, બતાવવું છે, કરી બતાવવું છે, આટલું જોઈએ છે મારે, એમાં પડેલા છીએ. પણ આ સમય ક્ષણ છે. આ જે આપણે જોઈએ આપણું જીવન છે ને, માત્ર ક્ષણ છે. એ ક્ષણ ક્યારે અનુભવાશે? હાવ છેલ્લે કાંઠે વહી જઈશું ને આપણે, એંસીના સિત્તેરના વહી જઈએ ને ત્યારે એમ થાય કે આટલું બધું કેમ હું જીવીને આવ્યો. યાદ રાખીએ તો યાદ પણ નથી આવતું. વિચાર કરો, કેટલાય ચહેરાઓ હોઈ જાય છે, કેટલાય માહોલ હોઈ જાય છે, કેટલી દુનિયા બદલી જાય છે. એમાં હું ક્યાં હતો? રૂપિયા કામવામાં હતો અથવા તો કંઈ એવા ટાર્ગેટને પ્રાપ્ત કરવામાં મારું જીવન ઘસી નાખ્યું, પૂરું કરી નાખ્યું, જાતને મળ્યું નહીં. જાતને મળવું, જાતને પીછાણવી, જાતને ઓળખ ઓળખવું એ જીવન છે, એ સફળતા છે, એ આનંદ છે, એ સુખ છે, એ સતચિત્ત આનંદ, સચિદાનંદ છે મિત્રો વસ્તુ છે.